આગળ વાત જૂનાગઢની. જૂનાગઢના ભેસાણમાં રાણપુરથી બામણાગઢ વચ્ચે જે ઉબેણ નદી પરનો પુલ છે તે જર્જરિત હાલતમાં છે. સ્લેબમાંથી લોખંડના સળિયા બહાર લટકતી હાલતમાં જોવા મળ્યા. એટલું જ નહીં, જ્યારે પણ ભારે વાહનો પસાર થાય ત્યારે પુલ ઉપર ધ્રુજારી આવતી હોવાની પણ ફરિયાદ ઉઠી છે. આ સાથે જ ગમે ત્યારે પુલ ધરાશાયી થવાની પણ સંભાવના છે. વૈકલ્પિક માર્ગ પણ ન હોવાનો આસપાસના ગ્રામજનો દાવો કરી રહ્યા છે. આ જર્જરિત પુલને લઈ પ્રશાસનને અનેક વખત રજૂઆત કરવામાં આવી, તેમ છતાં અધિકારીઓએ નથી તો પુલનું સમારકામ કર્યું, નથી સરળ આ સ્થળ ઉપર મુલાકાત પણ કરી છે. બામણગઢના સરપંચે તો પ્રશાસનની નિષ્ક્રિયતાની સામે સવાલો ઉઠાવ્યા છે.
કે આ પુલ હાવ જર્જરી થઈ ગયો છે. આ ઉબેણ નદીનો પુલ ગણાય, પાંચ દસ પંદર ગામને લગતો પુલ છે અને અમારે બાળકો ભણવા જાય ભેસાણ કાયમી, એટલે આ પુલ વહેલી તકે રિપેરિંગ થાય એવી અમારી માગણી છે. અમે વારંવાર માગણી કરી છે, અમારા લેટર પેડ માથે આપ્યું છે.
તંત્ર પાસે અમારી એક જ અપેક્ષા છે કે આ ચોવીસ કલાક પહેલા આ પુલમાં મુસાફરોની અવર જવર અને વાહનોની અવર જવર બંધ કરાવી, તાત્કાલિક ધોરણે બંધ કરાવીને આ પુલની કાયદેસરની કાર્યવાહી થતી હોય એ કરે અને આ નવું બાંધકામ ચાલુ કરે તાત્કાલિક.